હાલો, હા, કોઈ નેવું કલાક કોઈ રોટલા ખાઈને બેઠા હવે. હોવા ના રે, ચો ભોના હજી હગું જ નહીં થયું ને. મારો બેટો એ તો ભમરાળો છે, શું શીખે તો ચો હગ જ નહીં આવતો પછી. હોવે હોવે,
શું કીધું લે મોમાં તમે હાલ તરત ફોનમાં
કોઈ નહીં ભોણા, આ તો હગાવાલાની વાત ચાલુ યાર. અમે
હકરે બોલો ને, કિક્કી પાવડે ભોય નાખ્યો.
એ હારું હારું હેડો, આ તો ભણો આવ્યો, અમે ફોન કરું તમને.
કોણ છે? શું આવું ને આવું કુકના અમે બેજતી કરતા રહો છો?
એટલે કોઈ એવું નતું ભણા, તું એ શું
શું યાર તમે એક તો બદલ અમે ના બેજતી કર કર કરવા ને હું જતો રહ્યો પછી
ચો દા મોહણમ જાય જા, જતો રે જા, આ જતો રે જા, ઢુકડા થી જા, ઉડે
મોણિયામાં જતો રહ્યો. હવે તો બુડી હેડ્યો હમણાં હાથમાં લ્યો તાણા હેડ્યો હું તો
ઉપર જતો રે જા. નાઈ જાવ હવે બે હોય
તો શું તાણ આખો દાડી બોલ બોલ બસ.
તો બોલું જ ખરા જ દે તાર.
એટલે તમને તો યાર હું એક ખાલી વાત લઈને આવ્યો છું, તમે એક તો બોલ બોલ.
શું હારી વાત? આ પાવડા બાવડા જમી બમી છે ને તાર બા ડોહામાં ચો લઈને આવ્યો તું પાવડો?
ડોહો ઉપર મત જો, મારે તો ઘણી જમીન હતી પણ તમારા ચક્કરમાં વેચીને ખાઈ રહ્યો.
તારા બાને જમીન નથી તો તારે ચો થઈ છે?
યાર તમે વેચી મરાય બધી.
મન થાય યાર, આવો હાથ હાથ નથી કઈ યાર.
પેલે ચોરી કરી ખબર આપણે બેને, પેલે ચોરી કરી એમાં પૈસા પાછા ભરવા પડ્યા હતા, એ વેચી ભરી છે એમાં જી જમીન.
ચોય એટલે તાર બાની હતી, મારી હતી જમીન.
યાર ભાગ તો હતો ને એમાં એ મારી જ ગણાય ને.
કાળ મુઢા તેમો
અને આ પાવડાને તમે પૂછો ને આ પાવડો ચમ લઈને આવ્યો, કોઈ મગજમાં બેહારો તો ખબર પડે.
ચમ લઈને આવ્યા? મન ગાલવા લઈને આવ્યા છે મન
એટલે આ મોય ખોદી કાલું હમણાં તમને તો હોય ને હોય.
તો ખોદી ગાલ પાર આવે તો તાર તાર મોમી ચો દાય પર મોહણમ દાય
લાવો તારે ખોદી કાલું લાવો. એટલે પાવડા નીકળી તો તમે તો શું ખોદી કાલું લ્યો વાળો હવે પાવડો.
વાળવો જ વાલ નક દા નાશ પુલ બાદ ખાડમ.
તમને તો યાર બોલતે જ નહીં આવડે, તમે તો બોલતે જ ના શીખ્યા કદી. મોમાં મોમાં એક વાત કહું, હોભળો હવે તમે, કોઈ મગજમાં નહીં આવતું.
શું હે? ના આવતું વળી ચિયું મગજમાં આવે? ચિયું કે
કોણ જઈ ગયો?
ચિયો ફોન
લા જાદુ ફોન પેલો આપણે કાઢવા નહીં જવાનો.
ચિયો કેલા મન કો મગજમાં આવતું યાર, તું જાન યાર, પીને આવે છે તારી
એટલે મોમાં પેલો ખટારો ભરીને હોનું માજી હીર્યું કઉ છું.
પેલો.
હા પછી મેં થોડું ઓછું કરાવડાય ખબર હે, ટોપલો ભર્યું.
ઓવે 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 હીરો
હે હીર્યું તાણ હીર્યું આપણે ખોદીને કાઢવા જવાનો ટાઈમ થઈ ગયો. લ્યો હેડો, ઈદાર તો પબ્લિક હતી, આજ તો ના છોડું. લ્યો વાળો એ ખુશી ઉપર પાવડો.
અલ્યા લાય તું ખાલી લાય, હું વાળી નાખું હમણાં, તું જો ખાલી હમણાં યાર.
લ્યો હેડો તાણ. એટલે આવા પાવડાથી તો આપણે કોક માણસ આગળ ખોદી કાઢે ને આ તો હવે માટલું છે.
લે તાન
લ્યો હેડો.
આજ તો ટોપલો ભર્યું ટોપલો ભર્યું પણ
એટલે ખટારો ભર્યું માજ્યું તું હમણે, ખટારો ભર્યું તો ના હાલત પેલો, એટલે મેં કેવું ઓછું નતું કરાવરાયું આપણે.
ઓછું કરાવડાવી હતી તો વાત સાચી હતી તારી યાર.
તો પછી મજા આવી જાય. હેડો કરોડપતિ. લે લે હેડજો મોમા.
અલ્યા ભણિયા પડ્યો લ્યા, હું તો
એટલે એટલે આ મોમા અપારી
ચો લઈને હેડા તું કાળ મુઢા.
તમારે નહીં જોતું યાર હોનું.
સાઈડ સાઈડ તું હવે સાઈડ હવે હેડી
લ્યો હેડજો તાન, હું જ ચડી જાય યાર. યાર ચો ચડવું હોય
સાઈડ ના કે એકી પાવડે હમણાં નાખું ભોય હમણાં.
નહીં ચડવું. લે હજી છોડજો બરો યાર, છોડતા ના.
એટલે પકડ
લ્યો હવે આબુ થાય ને કોઈ ની મોમાં, હું તો જઉં હોનું કાઢી લે હવે.
જા પરો જા, એકલો ઉડે કાળ મુઢા. કહું છું લે હજી આય તું, હજી આય
એ મોમો ચડી નહીં ગયા તા મોમા. લે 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 મોમા, લે પકડો પકડો. એટલે આ મોમો ચડી નહીં ગયા. શું કરવાનું મોમા?
તું જાન લે, મને તારું સુનસું જ નહીં ગમતું હોય.
શું શું ના ગમતું હોય તો પેલું ટોપલું ભરી હોનું આવશે એ નહીં ગમે હમણે.
એ તો ગમશે, એ તો બધું હાલવાનું છે તાર મોમીન કો તાર નહીં લઈ જવાનું.
યાર મોમી નહીં હાલવાનું પછી અમારે શું કરવાનું છે? હોય
એટલે તારા કોઈ મોહણી એમ નહીં બધું લઈને જવાનું કોઠે બોજીને.
ઓય માર મોમી નહીં હાલવાનું એ બધું એ માર માર વહુ લાવવાની છે.
તું આ મન સડાય હવે.
લ્યો આવતા રહો, જોજો પડતા ના ના કોઈ હોનું હું કાઢ્યા વગર રે તમાર વાદે.
કાળ મોઢો શિખર ચો ચોથી લઈને હેડ્યો આવે છે, આવીને આવી શેરીઓ.
શેરીઓ નહીં ગમતી તો પેલું હોનું નહીં ગમે તો જતા રહેજો ઘરે. જો હું કાઢીને આવું જાય જાજો.
હા તો જા કાઢ પર જા, હું આ હેડ્યું લે.
હા તો આવતા ના આવે હો.
ચમ નહીં આવા? બોલો તાર મમ્મી આખું બધું
પેલું હોનું કેવું ગમે છે ને હોય કાઢવા આવશે જોર આવે. લ્યો
ઈ તાર મમ્મી બધું હો નથી, બધી મટાવાની જ છે આખી.
યાર હોય તો કોટાય પી ગયા પગમાં શું લે હરજુ મોમાં ફટાફટ મોડું થઈ ગયું છે એક તો.
જબ્બર મોડું થઈ ગયું.
હા મોમા ભણા તો હેડ્યા
હવ નડ્યો ભણા આર્યો, નડ્યો કાળ મોઢો નડ્યો
એટલે તમને હું નળું જ છું.
નડે જ દે યાર.
નડ્યો જ છે ને યાર. અમે જતા હારા કોમેન્ટ તું અમને હપ ચકન કર્યા છે હવે.
અલ્યા તમે વળી શું આખો દાડી રખડો જ છો ને ચોરીઓ ને બસ.
યાર તમારા ઘરે ક્યાં ચોરી કરવા આયા છો? ચોર ચોર કરી રહ્યા હો.
અલ્યા આખા ગામમાં તો પેલી રાઈડ છે તમારી ચોરીની.
એટલે અમે ચોરી બંધ કરી નાખી છે અને અમે હવે મજૂરી જશે યાર.
હા અલ્યા
અને તમે યાર ખોટા અમને યાર ગામમાં બદનામ નથી કરો, પછી યાર મજા ના
આ નહીં આઈડિયા
અલ્યા તઈ બદનામ છો જ ગામમાં.
આવે યાર.
એ તો મોમાં ભોણાનું તો અમે નોમ છે ગોમમાં બદનામ જ હોય
હા
ચો છે એનો કાળ મુઢા તું બંધ જ થઈ જા.
યાર. હો રે હું કાળ મોટો તઈ બંધ થાજો હો રહ્યો
અલ્યા છે તું તો વળી કાળ મુઠો. અલ્યા ઓન સમજાય તો ભણા
ભણા હવે અમુ શું સમજાવું કહો તમે હવે જે રસ્તે જાતા હોઈએ જો અને અમને અમારે કોમ કરવા છે.
તો એટલે ચો હેડ્યા તઈ
યાર. તોય ફેરથી પૂછ્યું પરું યાર, ન પૂછ પૂછ કરો ચો હેડ્યા ચો હેડ્યા.
અડધી રાતે પાવડા લઈ ચો હેડ્યા
મોહણી જા સાબુ છે લે.
ઓય ખેતરમાં જશે નહીં ખબર પડતી પાવડા લઈને.
અલ્યા ઓમણી છે શેતર જો હમણી ખંડેર પડી છે.
હા તે ભાઈ ખંડેરમાં જ નદીમાં જતા લે.
અમાર ખંડ ખંડરમાં રોપ કર્યો છે.
અલ્યા લેવડો મારા આબુ છે તો
જો આબુ છે યાર, આ જો યાર વંચો લઈ જતા છે
જો આબુ તમે એ ચોક ફોનું બોનું દાટ્યું હોય તો આ તો
એવું વંચો. અમે અમે યાર સોર ના કીધા તમે તો સોર પાય છો હોનું છે.
તો કઈ સોરીનું કોક હંતાડી જ છે, મને હવે વિશ્વાસ નહીં આવતો તાર ઉપર.
અમે મોમા ભણો છે ને કુદા હંતાળા ના
અલા તાઈ સોર સોત ગોમમાં.
જે દાડ અમારા પાસે હોનું છે ને દાડ પહેરીને ફરતા હશે મોમો ભણો. અમે આમ રાજાવાળી ફિલિંગ હશે, તમે બળી જાઓ બધા
અલ્યા એ તો સપના, તારે તો સપના રહી જાય તો.
યાર. સપના નહીં, સપના તો હવે હકીકતમાં બદલાય.
અલ્યા
ઊંચા થઈ થઈને ફરશે. અમે જમાર હાથમાં જે દાર હોનું આવ્યું ને દાર સમજ્યા?
હા ઓય હું બેઠો છું ઓય.
અલ્યા
આ માથા છે ને આસમાને અડી રહ્યા છે.
અલ્યા ના અડી કદી જિંદગી.
અરે ના આઈડિયા
અલ્યા મન પૂછો
તમને શું પૂછે હવે? તમે હવે જો દાતા ધંધો.
ના મારે આબુ છે હવે.
એ ઉભા રહેજો, એ જગુભા જગુભા ઉભા રહેજો. મોમા
હા
એ મોમા હું શું કહું, હા આપણે એમ કરો, આ હું એને પાર્ટનરશીપમાં લઈ રહ્યા.
હા કો કો હમ
જેમ કે પેલું યાર ખબર હે પેલો ગાયબ થઈ ગયો તમે બે ફોન થઈ ગયા હતા યાર.
હમ
અત્યારે એવું કોક કોક ભૂત ભૂત આવી ગયું અને તમે બે ફોન થઈ જાવ, હું મારું શું થાય એ કણ?
હમ તો પછી ભોળા હું એમ કહું તને કે અરે જગ્ગુભા આવશે તો પછી આપણે હોના ભાગ નહીં પડે.
હમ હમ એટલે શી યાર, એટલે તમે યાર આપણે સોરાની તમે ચાલ જ ના સમજો કદી.
એમ
એટલે ભાગ ભાગ ના હાલવાના હોય મોમાં.
હમ હા
શું કરવાનું ખબર હે યાર જગ્ગુભાઈ યાર તમે પેલી મકા જો કે યાર વાત કરવા દો ને ભાઈ નહીં મેળ આવે.
અલ્યા મારું અભણું થઈ તઈ યાર મારી જ કાપો છો.
નહીં કાપતા તમારી તમારે સારો વિચાર, બસ તમારે છોકરા સારો વિચાર તમારો.
અલા અલા
આટલે ઉભા રહો મોમા.
હા
એમ કરો આપણે વંચો ભાગ આલો. આપણે જો જેવું હોનું કાઢક નહીં એવું હોય ને આપણે કાઢી મેલ છે રા.
હા
કોઈ કોઈ કશું નહીં એકડ્યું નહીં હોય તો બી બેન ઉડી હેડ ગમે તે કરીને લઈને હાલે.
હમ
આપણે સોરન પાસે દિમાગ છે એટલા હોય પાસે ના હોય મોમા.
હા નક પછી હાર્યા ભાગ ભાગ છે ને તો પછી તાર મમ્મીને કલર નહીં થાય યાર.
હા યાર મોમી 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 ઓ પૈણવા નહીં માર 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 નહીં ફિકર હોય મન મારી લ્યો હેડજો તમે
એટલે તને તો પછી પરણાવશે.
પાકિસ્તાન પૈણાવજો યાર. એમ કહેતે કહેતે
અલા ચોકડે હેડાવ પૈણવા.
પૈણવા યાર માર મોમો મન પૈણાવજો તમારે આબુ પૈણવા લ્યો હેડજો
અલ્યા આ એક અંભાળી નહીં કહેતા ને હવે બીજે ચો પૈણવા જો તઈ.
યાર.
એ તો અમે સંભાળા છે પણ તમારે આબુ એટલે હડો હવે.
હા લ્યો હેડજો.
એટલે ડોશીરી વાણ સોળા તો છૂટા ડેલી.
ઈ તો માર મોમાન સોળે મન નહીં સોળે મારે આવશે ને તો લ્યો હેડો.
એ તો હવે સો સોરથી હડો લ્યો તમારે આબુ હેડો.
હાલો હું મોરવાઈ હટજો. રંગુબા એક વાત કહું, જમણવારો હશે?
હા કોકો હા બધું છે
હું એક જમણવારો છે ને ખાજો એક જઈને ખાહળો
અલ્યા ચમ એટલે ખાળ અડવાના છે એ.
તો
તો ખાડા નહીં અડવાના યાર. ઇકન ચેલા બત્રી વીની આઈટમ છે, તમે ઇકન જઈને ખાજો ખરી.
અલ્યા તમારા સોરાનો મોઢા જોઈને નહીં લાગતું કે એ બત્રીની લાડવા હશે.
હમણે છે ખરે એ ગાયબ ગાયબ થવાની મેઠા બધી.
બસ યાર તમે છે ને યાર જગુબા તઈ વાતે વાતે યાર થોર થોર કરે છો ને એમાં પછી મજા ના આવે પછી યાર.
હા એ હોમે સોર જ હશે.
હવે જગુબા, જો હું તમને વાત કહું, તમે કહેતા હતા ને કે ચો જોશો ચો જોશો, હવે હું તમને કહું, હવે આ આપણે ઓય હવેલી છે કે નહીં, એમાં અમને એક કોણ ખબર પડી છે કે ઓય ખજાનો છે, એટલે અમે મોમો ભોણો કાઢવા જતા હતા, પણ તમે આ તો અમને તમારા ઉપર દયા આવી કે અમે એટલા અમીર થઈ જાય, તમે યાર ગરીબ રહી જાઓ, એટલે કીધું લઈ જવા દો અંગાત, તમને ભાગ આલશે, તમે અમને હોનું કઢાવરાવો ખાલી, તમને ભાગ મળી જાય.
હા હા હમ શની હા મને તો વિશ્વાસ નહીં આવતો તો આલો અડધો ભાગ.
યાર તો ના વિશ્વાસ આ રસ્તો પડે, જતા રહેજો ઘરે.
અલ્યા કોણ સમજાઈ દો યાર, હાવ આવું ના હોય.
તો પણ યાર તમે જગ્ગુભા તારી વાત કેવી કરો, અમે તમને કેટલો વિશ્વાસ છે તાણે અમે તમને હોય લઈને આયા છો.
તો યાર આ તો મોનતા નહીં. હા, અમન વિશ્વાસ ના આવ્યો તો હમણાં તમે શું કરો?
આ લ્યો હેડજો હેડજો, અડધો અડધો ભાગ થા કાળ મુઠા
હા હા અડધો અડધ.
હા હેડો અડધો.
જોડો.
હા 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 હા. જો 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 તમે
અલા મો
અલા ચિયો છે યાર મોમાં ભણા કાળ મુઠો.
કીધું જો.
અલા મોના પડતા તો અમન અડાઈ જગુબા.
અલ્યા જગ્ગુભા ઓના પડસા તો અમને અડ્યા છે.
એટલે સના આડ્યા પડતા તમારે.
અલા અમે અમન પૂછો તમે, આ તો આ તો કોણ છે અમને નહીં ખબર, પણ પડતા આલી ગયું છે.
અલા તું જાજે યાર, ઘેર જાજે, મગજ મગજ ખાધા વગર.
એ તું સાઈડમાં રે. ઓય ખજાનો કાઢવા તો છો ને?
ઓય ઓય
જો
ના ના
આબુ છે તારે?
ના ના
અમે ખજાનો પાયા નથી કાઢવા જતા. હા
જો તમે જો.
ચાલો ને ગાડ્યો.
અમાર ભાઈ ના જાવ, અમે જાતી જાત
તું યાર જાજે, તું યાર જાજે ઘેર જાજે, મગજ મારી કર્યા વગર.
એ મારા દાડા તમે કીધું તું ને હાલે કહું છું, હજુ જાવું હોય ને તો જતા રહો પાછા.
આવું કીધું. અલા ના જઈ યાર.
અમે ખજાનો કાઢી નથી જાતા.
તો જાકી ઓય શું કરે છે?
મામા
આ બીવરાય મતે બીવરાય તમને.
અલા તું જાજે યાર, કાળ બુઢા હોય છે.
તમે તો જો ઉડતા ઉડતા ના આવો ને અહીંથી તો મને કહેજો.
લેડો મોમાં ભણા.
એ ભાઈ
યાર મોમા યાર વાંધી બીવા તો નતો હું યાર, પણ વાંધ તો હમણાં ઉડ્યા હોત.
રંગુભા
અલ્યા હવા હવે ચટલા આયા કરી હડો ને લ્યા.
ઉએ
તમે યાર આટલી આટલી ચોરીઓ કરો ને યાર, વંદી બીવાઈ ગયા.
યાર
અલ્યા હું ના બીવો લ્યા કદી.
અલ્યા હાલ તો ચેડે હંતા હતા હમણે.
અલ્યા આ તો અમાર રાત દાડા ધંધો દાયરો છે.
એવું છે?
એ જગ્ગુબા તમે મોર થાય છો જગ્ગુબા
અલ્યા ભણા યાર બીક લાગી યાર, તું બોલીને ગયો એમાં.
તમે મોરતો તમે મોરતો અલ્યા અમે આવો તમારે ચેડે યાર સપોર્ટ છે અમાર.
યાર, ઈ તો તમે મોરતો મોરતો તમે ખાલી ઉવે એમ તો કોઈ બીવા બીવા તો નહીં, પણ યાર મન છે ને આ ઝાડ ઝાડ વેટાઈ ગયું હોય યાર.
સનો સપોર્ટ છે.
માર બેટું બીક લાગે એવું જ જબર છે.
હા ભણુભા બીક લાગે એવું જ છે મારું બેટું.
હા એ તો બીક લાગે એવું હાલ છે, પછી નહીં આવે એવું.
બાપા રે જેવું છે બાપા,
જો ઝાવડીને જાય જગ્ગુબા.
ચમ એટલે કોઈ છે હોય?
ના ના કોઈ હેત નહીં, પણ આ તો એમ તો આ તો કોઈ પડ્યું હોય તો પડ્યું.
બાપા રે જેવું છે આ તો.
આ તો ખંડેર, આ તો ખંડેર પડી છે. આ તો
રહસ્યમય છે હો પાછું ખંડર.
બીક લાગે એવું છે.
યાર નથ ખખડાવ કે
લાવજે આ તે પાવડો લાવજે, હું ડાયરેક્ટ ફોનથી કાઢી નાખું આજ તો.
એટલે એમને ના નીકળે એ.
લે એમ એમ ના ને રે જગ્ગુભા,
એટલે તમે યાર ફોડી નાખો.
હવે તમે ચો ખબર છે ચોય છે ખજાનો એમ?
અરે ખાડે ખાડા કઈ નાખે છે, એક હાથે જડી જાય.
તો અમને નહીં ખબર ને.
શું
મોમા પેલો ફોન કાઢજો આપણે.
ચિયો ફોન?
હે મોમા ભોણા, ફોન મોમાના ખુજામ નહીં, તારા ખુજામ છે ભોણા.
હા ના હોય. એ મોમા માર ખિસ્સામાં ચો લાયા ફોન?
આ ફોન માર જોડે નતો?
તમાર જોડે હતો યાર, માર જોડે ચો થાય? લ્યો પકડો.
અને આ શું છે આ ફોનની વાત?
એ મોમા, ભોણા ના લીધે તું ફોન.
અને આ કોણ બોલે છે આ ફોનમાં?
ભોણા
બંધ તો. હા બોલો.
વસલ્યા માણમદા વસલ્યા.
વચ્ચેના મામો છો.
ઓય
લ્યો આ હેડો ફટાફટ, આ જવું રહ્યો હવે. હેડો લે.
અને ઓભળ ભોણા, હું શું કહું છું, તું ઉપર ખોદવા જાય ને તો આ નવો બંદો આવે ને એને પેલો પાવડો ના મારવા દે તો ભમરાડો છે.
હા બોલો. હા બોલો બોલો. હા બોલો. યાર હું અંદર રડા લઈને આયા આપણે આ આય ના એટલે ના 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 એમ
અલા હેડ, હું તો પાવડો બાવડો
હવે મોડા હવે લઈને આવ્યા છે એટલે થોડું ઘણું તો હાલવું જ પડશે આપણે.
નહીં. એટલે ખોદવા નહીં આલો, આ ના પાડી.
અલે હમણાં તું ખાલી હેડજો.
અને ઓભળ પેલો બીજું તાર મોમાને ના હાલતો પેલો પાવડો, એ ભમરાડા છે.
હા યાર યાર મારા મારો છે તમે ઓટો ઓટો કરતા ને જુઓ યાર કેવો અવસર. Thank you thank you, તમારો આભાર ખૂબ ખૂબ. કેવો અવસર આલ્યો મન. હું શું દારો મન ખબર હતી. લ્યો
અલા તઈ હેડજો, ટાઈમ જાય રોજ ફોન કાઢવાનો.
આ માર મોમે ફોન પકડ્યો હાથમાં.
ના એને એને તો અડવા જ ના દેતો.
લ્યો હટો, હવે નહીં આલું એમ તો. યાર thank you thank you. હરજો મોમાં રહી ના જાતા ચીરે નગની આલુ બહુ કશું નહીં.
શું છે જગ્ગુભા?
બરો હું હવે પૂછું. હલો
હલો,
હા એટલે હવે આઈ જા, ઉપર આઈ જા બીજી મંજિલમાં.
આઈ ગયા તો તમાર ચેડે દેખો, દરવાજો દેખાય છે
હા યાર એમ કહો કે યાર બીવરાવ આ દરવાજો દેખાણો મો યાર જગુભાઈ હેડજો મોરે
એમાં જો,
અલા મને બીક લાગે છે ભાઈ.
મોરે હેડો કી પેલા ઈયન કરવાના કોઈ મરી બરી જઈને તો આપણે જ્યાં નાસીને જતા રહે.
જલ્દી જો.
આ હેડે હેડે
એ હવે આ તો કેવું છે?
મોમા તમારો હવે બોલો શું કરું? જો કૂદું.
પેલા હેલો,
ઓય તો કોક છે બધું.
હા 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 હા,
હા બોલો બોલો.
પેલા ખૂણામ ખૂણામ સાઈડ વાળા આગળ રહ્યો ની ખૂણામ આગળ
આયો કે તમે એમાં જોઈ રહ્યા હાથ કેજો
જોઈ રહ્યો છો. હું તો માર તો બધે વાંચ્યો છે
ચીમણા કો હવે હેડો.
આયો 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 ખૂણો છે ને કે
ભાઈ, જીગોરા ફરી રહ્યા નીકળો આગળ.
આયા ખૂણામાં ખોદું ખોદું.
ઓએ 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 ખબર તો નહીં થયું.
લાવો પાવડો.
યાર હોય તો કાટું છે બધું, નકર કોઈ ખોદાતું નહીં.
એ ઉભા રહો, ઉભા રહો, થોડી મિસ્ટેક થાય છે મારે.
શેની?
પેલું ઉપરનું ખોનું દેખાય છે,
આર્યું આર્યું. ભોણા ભોણા
આર્યું હોય, આ તો કોક ભરેલું છે યાર.
પેલું પડતું કરો.
યાર જગ્ગુબા પાડ્યું હતું.
અલ્યા તમે તો યાર
એ પાવડર કરી નથી પાડલ્યા.
એ કોક છે ડબો હે.
દબાવો
એ ડાયરેક્ટ મદદ.
એલા નતડો કે યાર, તમારા હાથે તમારા હાથે ના પાડેલી.
તો લઈ રે ભોણા ના કમણે ખોટું.
શું કરું બોલો?
પેલા ભોણા તું આડ
આલ્યો
ડાયરેક્ટ તો અડે હે પનોતી.
યાર, તમે યાર બેજતી કરો ઘડી તારે.
પગે પડ પગે. ફોન તાર મોમા ના.
લ્યો લ્યો મોમા.
તું હવે બે હાથે પકડીને આરામથી ગાડ,
યાર ઉપર વાલા જબ ભી દેતા દેતા થપ્પડ ફાડ કે.
પડતો ના કરતો. ગીત ઘેર જઈને ગાજે.
યાર વાત તો મને તો લાગે બજેટ કેરી તૂટેલી.
હેલો, એ ભાઈ, એ તમારો ખૂબ ખૂબ આભાર હો.
હા બોલો, શું આભાર?
આ અમર ખજાનો બતાવ્યો એનો.
સોનો મોનો રિચાર્જ કરી આલજે, ત્રણસો રૂપિયાનું જેટલું બાળી તારવા દે.
અરે રિચાર્જ કરાવો તો કરાવજે, ના જાજે મોહણી આમ તું જા હેડ ઉપર હોય હવે.
અરે હેડજો તમે.
યાર આવું તો કીધું મોમા.
તો આપણે હવે ખજાનો મળી ગયો, આપણે હવે એની કોઈ જરૂર નહીં. હેડ.
હું હવે આ તો તેલ પીવા હેડો યાર. જો જે હોય ને હવે ફોન બોન યાર નત કરજે, હવે હેરાન નત કરજે. આપણે તો આપણું વસ્તુ મળી ગયું. એમ કરું, હારે બે જતા રે, લઈને જતો રહું મોમા. મોમા આ બધું લઈને જતો રહું, આ વચન ઉપર થઈને જતો રહું.
હા ચો દા હે મોહણીયમ, પેલી તારી મમ્મી વાટ જોઈ રહી છે ઘેર હેડી.
યાર તમે જોઈને યાર આખો દાડી મોમી મોમી હોય પરિણામ થાય ને એની તો હેડજો
એટલે પાવડાની હવે શું જરૂર છે?
અહીંયા જગ્ગુભા જોવો યાર પાવડો તો યાર.
એટલે હવે મળી જે જોતું તે મળી રહ્યું છે, હવે પાવડાની શું જરૂર?
યાર. અમારો પાવડો તમારો તો હું એ મોમા વંતી તો હોનાનો પાવડો લાયો મો.
તમે જોયા અહીંયા પાવડો યાર જોવો યાર પાવડો.
અરે ફોન ને બોલ
કોણ આવ્યું?
લેજો લે.
પેલા કહી દે યાર, તું જતો રે હવે, ફોન બંધ ના કરતો કદી પાછો વળી.
હેલો ભાઈ,
હેલો,
યાર હવે તમે હવે યાર ફોન બોન ના કરો તો પછી થોડી હારી હોય હો યાર, પછી યાર મજા ના આવે યાર એમ.
ઓય પછી પછી મારું મજા
શું બોલ્યા તમે?
ફોન બંધ ના કરતા હવે
ફોન બોન ના કરતા આવે એમ.
અલા નાઈ દેજો, નવો લાવશે આપણે ફોન શું મેલો.
યાર.
એ ફોનને નાખવાની, ફોનને ના નાખતો ચોય. અને હવે તમ
અલા એ તો એ કાળ બુઢો બોલ્યા કરાય.
તઈ માર વિશે હવે ખરાબ બોલ્યા છો.
આ હું બોલું.
તમારો ખજાનો તો હવે તમારા હાથમાં નહીં આપવા દઉં હું.
અલા
આઈ ગયો હવે, શું આવે આઈ ગયો.
આવી ગયો શું હવે ના બાજે
આહા ભોણા, પેલા જો તું ખોલીન.
હા શું ખોલી તું? ખોલીને જોયેલું છે. આ તો વંતી
તો
અલા જોયેલું જ છે તો અમે.
માર મોમી દાગીના કરાયા
એટલે આ જોઈ લે ખોલીન.
યાર.
ખોલજે ભોણા ખોલજે.
કહેતો તો હું.
આવું આ ફોન ફોન
અરે વપડ હજુ તો
અલા મોમા આજ
અલા યાર આવું છે યાર.
એ મોમા ભણ મોમા ભણા, હજુ તો બાકી છે તમારા ને.
બોલ બોલ. હા, શું બાકી છે હવે?
ઓય,
શું બાકી રહી ગયું છે? મને શું કોઈ બાકી રહી ગયું છે હવે?
સાઈડમાં જો તમારા
એટલે ચમણા હોય તો કશું નહીં.
ચેડે નહીં, આગળ થાય.
એ મોમા, અલા ભણો મારા સેચુ બતાવે તમને.
અરે ભોળિયા ફોડ, એ ભોળિયા ફોડ લ્યા, ભોળિયા ફોડ છોડી કાળ મુઢા મારી નાખશે, કોકને મારી નાખશે.
બહાર નીકળવાની છે, બહાર નીકળવાની ભોળા. કોઈ બેડા કોઈ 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 હું તો જાઉં તો અરે હું તો ધંધા આ ના મોમા ભોળા લઈ જાઓ.
તું તો પહેલા જતા તને તો હું નહીં છોડું.
આ મારા રસ્તો બંધ થઈ ગયો છે. હું લગી બેઠો હતો. એ મુના તો માર મોમા બાજુ કરાવડાય રેડ પકડો, મન જવા દો. મુના તો
એ પહેલી વાર તમે વાહુ લેવા આયા હતા લ્યા.
હોનું લેવા, હોનું લેવા આયા તા, હોનું લેવા બચાવ.
હું હોનું લઈ લીધું.
ના શેલી મળી, કોઈ નહીં મળ્યું.
તમાર જે ઉબેટો કેટલું હોનું લેવા આવી લે.
યાર મોઢું કેવું છે યાર. અરે માર મોમો
એ પાવા લે બધા લ્યા.
મુઢા કા મુઢા બાય ઓ નેકળ નેકળ.
અલા ડોહલા એક શોટ એક ઠકણ ચોટી રે કે લ્યા.
ઉરે
અરે આ બુઢા પડું હવે અંદરથી.
બાબા,
એ ભૂલા લ્યા.
અરે હું નહીં.
હું લેવા આવી તું હોય તું એ તો ગયા.
એટલે ભૂત.
એ હોય હોય હોય.
અલે ડોલા ભૂરે લે.
ભૂત સાહેબ, ભૂત સાહેબ, બીડી સાહેબ, મુનાઈ પીતો ભૂત, મુનાઈ પીતો, મુનાઈ પીતો,
બીડી લાય. બીડી
બીડી માં મોમો
મુનાઈ પીતો. લે તારું મોટા બંધા કે બંધા, તારું ધૂંધું નહીં ગમતું મને.
યાર પીવો છે યાર, બીડી આલ દો જતું રે.
બીડી લાય.
લે મુનાઈ ગમ, મુનાઈ પી. તાર હાથ જોડે પગ કુંદે, પગે પડું યાર, પગે પડું,
બીડી નાટે એક વાગડી કાપી લઈ ગયો.
બીડી લાય લે.
બીડી હું નાઈ પીતો યાર. અત્યારે હું બીડી લે ચો જવું હવે?
ચોય ન જવાનું, બીડી લાય તું.
બીડી હું નાઈ પીતો, આ ભોણો પીવે છે.
નહીં પીતો તો ઉડો હતા.
હા.
જગુબા, આ જગુબા શું મોમા?
આ તો જ્યો.
એ એ પેલા જગુબા, જગુબા,
એ જગ્ગુ, એ જગ્ગુ,
એ આભારો લે.
જગુબા શું થયું?
જગ્ગુ, એ જગ્ગુ, આબજા કાબજા પછી એ બટકે તો પર લ્યા. હોય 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 હોય
હું નહીં આવવાનો.
એ નહીં આવે લે. હાથ છોડ તો.
હોય
હાથ
હું નહીં આવવાનો.
એટલે જગ્ગુબા હેડો ક્યાં નાટક કરો જગુડા
હું નહીં આવવાનો, મારું ઘર છે.
યાર, વાય તો કતાઈ ગયો હવે.
હે
હું નહીં આવવાનો.
એટલે યાર
ભણા ભણા, પેલા પકડ, પેલા પકડ.
કસકી ખોલ યાર, કસકી લે, કસકી કાળ મુઢા, તારું મોઢું જોયું છે બીવડાવે છે
હું નહીં આવવાનો.
હું નહીં જવા તું વાંચી લે. તું બીડી ના દો દોલા.
આ તો મારો મિત્ર છે.
યાર. તમાર તો મિત્ર થઈ ગયો હોય મેલો યાર, હું મારી ઉંમર ચેરી પડે મેલો એક થાપ
યાર, હું બીડી નહીં પીતો, તમે કેટલી વખત કહેવાનું? હેપી હે ગો.
એ નહીં આવે લે.
મેલો બીજી
બીડી લાય તું.
હું નહીં આવવાનો.
બીડી હું નહીં પીતો ના કાલ દો તમારે બીડી હું
યાર. મોમા ઓને એક અટકાવો કી મા મોમા વા તમે આજ મારા મોમો કેવડાવો.
લેતા.
હું જવો તમ તાર અંબાવો.
આ ભૂતભાઈ, એ ભૂતભાઈ, હું ભૂલ થઈ ગઈ, હવે ભૂલ થઈ ગઈ હવે ભાઈ.
શું ભૂલ થઈ ગઈ? મને થાપ તમ છોડી હતી.
એ તો પણ તમે અમાર ચેડો નહીં છોડતા એટલે.
પણ હું ભૂત છું.
આ તો પણ મુએ તો ભૂતનો બા છું તાર. હા ભૂતભાઈ,
એ મોમા, મોમા તમારે કોક થઈ ગયું મોમા?
આ જગ્ગુબા હવે
એ મોમા ચપ્પલ પડી ગયું.
નહીં
અંપલ લેવા પડ્યું રહેશે.
ની હાલું મામા, કાલ નવો લાયો.
હવે સંપલ તો લઈ જવા દ્યો.
નહીં લઈ જવા દે. ઓય આવે એનું પાછું નહીં જાતું.
તો હવે અમને જવા દ્યો હવે આટલી ફેર. અમે હવે આજ પછી નહીં આવો હોય કદી.
ઓય તમને એમને એમ નહીં મેલતો હું.
તો
આ નહીં આવતો હું અંગાસ.
જો આવો છો, આ અમાર
આ નહીં,
આ અમાર જગ્ગુબા.
જગ્ગુબાસી હોય લઈને આયા છો.
આ જગ્ગુ નહીં, આ હું છું લે.
લે તમે નહીં આ જગ્ગુબાસી.
કોણ આલે તું?
મો હું પણ કોણ યાર? આ આ યાર ગોડો તું યાર જગ્ગુ હે.
ઈ જગ્ગુ નહીં, પૂછી લો.
હું જગ્ગુ ફગ્ગુ નહીં ઓળખતો.
અલે અરે અલે જગ્ગુબા તમે યાર હેડો.
એ ભૂતબા હવે જવા દ્યો ને યાર, ઓર મમ્મી એકલા ઘેર છી.
અલે ઓય તોય
ઓએ માર મમ્મી એકલા ઘરે યાર, જવા દો. એટલે મન મન જવા દેજો, માર મોબાઈલ પકડી રાખો.
તો આ ભણિયાની વાટ જોઈ રહ્યા છે, અમે જ હવે.
ઓએ
હું નહીં આવવાનો ચોય.
એમ નહીં, ઈ તને આવવાની મમ્મી વાળી કે તારો જીવ લે.
યાર મમ્મી કહી દો યાર મમ્મી.
ઓર મમ્મી વાલી છે મન.
મમ્મી વાળી છે એમ તો તમે બહાર નહીં નીકળી કોઈ.
ઓય
યાર આ તો હવે કેવું કાળ મોઢું.
જાલ્યા હોય.
વાહ મામા વાહ.
મન કોઈ નહીં થતું, તમે બેવું દો દો
લે તાર લે તાર.
અલ્યા પણ મન તો છોડ કા મુઢા.
આ મામા
હે
ચપ્પલ મારો આખો દાડો ચપ્પલ જ લેવા માંગતું હોય છે
એ ભૂતભાઈ હવે અમે જા હો
શું દાખો લે.
ઘરે અમારા પાસે.
યાર. તમાર પગે પડું, માર મમ્મી એકલા છે, હવે મને જવા દ્યો.
તો
માર મોમા નોમું જો બાપડા ચાંદ જઈને વાહન ખાય, હવે જવા દ્યો.
પણ આ તમારી મમ્મીને પડી, આ તમારી પહેલી નહીં પડી લે.
કયો માર ભાઈ?
આ કાયદો ને આ ભૂલ
શું છે માર ભાઈ? એટલે આ રાખો નું તમે એમ કરો, રાખો
ના ના લે આપણા હંગાત આ જેવા ના રખાય.
તો આ બાજુ મને કાળ મુઢામ
લેડો
એમને થોડો આબા દેવ.
તો
તમે ત્રણ જણા આઈ મન બીડી બંડલ આવી જાઓ.
આ લીધા ક્યાં જોઈ તરત કે કાંઈ?
તરત જ હોય નહીં બેઠો હું, બીડી તરત લાગી છે મન.
હા તો અમે અમે આ હાલવા આવજો.
અને નીવા આયા તો કોકડા નીકળ્યા તો પકડી લાવજો બા.
હા સારું,
પકડી પાઈ શું કરશે યાર? લે યાર પકડી રાખજો યાર, હાલ જવા દો ખાલી. હાલ માર મોમાન વાહન ધોવાન પડે હી.
અમે આવજો બીડીઓ લઈને હો.
આબુ પડશે બાબુ.
હા આવશે
હો હો લ્યો ભૂતભાઈ ભૂલ થઈ ગયું હવે અમે જ
હવે અહીંયા આવા, માફ કરી દેજો યાર.
જગ્ગુપા.
હું નહીં આવવાનો ભાઈ.
અલ્યા નામ ચમ આવે છે દે.
હાલ હાલ યાર યાર એટલે હો પકડજો મોમાં હાથે. યાર શું થયું
શું થયું તું અંદર?
યાર? તમને બધું યાદ યાદ આવી ગયું
કોઈ યાદ જ નહીં મને તો અંદર.
યાર? તમે કેમ કરતા હતા કે હું જગ્ગુભા નહીં ને એમ કરતા હતા
અલ્યા પેલું ભૂત પાડ્યું એટલેથી મને તો કોઈ યાદ જ નહીં.
યાર? એ તો હેડો બધું સારું થાય હેડો
શું હવે એટલે હટજો
એટલે શું થયું તું અંદર?
યાર.
તો કોઈ થયું નતું.
ભૂત કશું નતું આવી યાર, ભૂત આવી તું.
હા, અને લઈને આ તઈ દાગીના ફાગીના.
હું લઈને આયા હેડો, ઘરે જઈને ભાગ પાડીને આલું.
હા લ્યો હડો.
આ મારો બનાસકોઠો આ.